મહેસાણાના વિસનગરમાં આરોગ્યમંત્રી ઋષિકેશ પટેલના વિશેષ પ્રયત્નોથી આજની રાત રળિયામણી ભજન સંધ્યા કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ ધાર્મિક ઉત્સવમાં ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. હિન્દુ પ્રાચીન સંસ્કૃતિની વિરાસત જળવાઈ રહે અને જીવંત રહે તે હેતુથી સાંસ્કૃતિક વિભાગ અને વિસનગરના ધારાસભ્ય ઋષિકેશ પટેલના સઘન પ્રયાસોથી આ કાર્યક્રમ સફળ બન્યો હતો. કાર્યક્રમમાં પ્રસિદ્ધ ભજનીક હેમંત ચૌહાણે પોતાના મધુરા સ્વરથી પ્રાચીન તેમજ લોકપ્રિય ભજનો રજૂ કર્યા હતા, જેમાં ઉપસ્થિત સૌ મહેમાનો અને શ્રોતાઓ ભક્તિમાં તલ્લીન થઈ ગયા હતા. આ પ્રસંગે કાર્યક્રમમાં ભાગ લેનાર અને 1થી 11 નંબર મેળવનાર મહિલા રાસ મંડળોને 21,000 રૂપિયાનું ઇનામ આપી પ્રોત્સાહિત પણ કરવામાં આવ્યા હતા.
આપણી વિસરાતી જતી વિરાસત એ ગામડાઓમાં આજે પણ જાગૃત છે, શહેરોમાં પણ જાગૃત છે, પરંતુ કમ ભાગ્યે એ વિરાસતને જાગૃત કરવાનો વિષય આજ સુધી આવ્યો નથી. કેટલા કલાકારો ભજનીકના સ્વરૂપમાં, કેટલાક વાદ્ય વાદકો પણ એક આ વાદ્ય ભજનોમાં વગાડીને એમની કલા પણ પ્રસ્તુત કરી શકે અને ભજનનો મહિમા આપણે ત્યાં અનેરો છે. એ મહિમાને ઉજાગર કરવા માટે આજની રાત રઢિયામણી એ ભજન સંધ્યાનો કાર્યક્રમ વિધાનસભા વિસનગર વિસ્તારમાં રાખેલો હતો. અને તમે પણ જોયું કે જે બહેનોનો ઉત્સાહ હતો અને પરમાત્મા સાથે લીન થવાની વાત સંગીતના માધ્યમથી, એક સંગીત તનને ડોળાવે અને આ સંગીત ભજન સંગીત એ મન અને તન પરમાત્મા સાથે એક કરે એવા સંગીત સાથેનો આ કાર્યક્રમ હેમંતભાઈ ચૌહાણ મુખ્યમંત્રી શ્રીની હાજરી, મુળુભાઈ બેરાની આમાં એમના વિભાગ દ્વારા એમ મદદ અને આ સુંદર કાર્યક્રમ આજે વિસનગર મુકામે સંપન્ન થયો.